આજ Vastu Shastra Gujarati પર હું તમને જે કથા કહીશ તે કોઈ સામાન્ય કલ્પના નથી, પરંતુ એક એવા પરિવારની જીવતી જાગતી હકીકત છે, જેને શનિવારે થતી એક નાની ભૂલ ધીમે ધીમે અંદરથી તોડી નાખી હતી. આ કથા છે વડોદરાના રઘુવીરભાઈની, જેમનો પરિવાર ક્યારેય સુખની કમીમાં જીવ્યો નહોતો. નાનકડો પણ સુખી વેપાર, ઘરમાં માતાજીની નિયમિત પૂજા, પત્ની શાંતિપ્રિય, દીકરો હોશિયાર, દીકરી ભણવામાં તેજ, બધું જ એવું લાગતું કે જાણે ભગવાનની સંપૂર્ણ કૃપા વરસી રહી હોય. પરંતુ કહેવાય છે કે જ્યારે અહંકાર ધીમે ધીમે ઘરમાં પ્રવેશે છે ત્યારે સંકેત પણ માણસ સમજી શકતો નથી. રઘુવીરભાઈને શનિવારનો દિવસ ખાસ ગમતો હતો, કારણ કે એ દિવસે તેઓ કામ ન કરતા અને આખો દિવસ ઘરમાં જ રહેતા. પરંતુ તેમની એક આદત એવી હતી કે દર શનિવારે તેઓ ઘરમાંથી નીકળેલો જૂનો લોખંડનો સામાન, તૂટેલા પંખા, બગડેલા મશીનના ભાગ, જૂના તાળા, લોખંડની ખુરશીઓ બધું જ ઘરના એક ખૂણે ભેગું કરતા જતા. તેમને લાગતું હતું કે ભંગાર ભેગું થશે તો એકવાર વેચી દેશે, પરંતુ તેઓ એ વાત ભૂલી ગયા કે લોખંડ, શનિવાર અને શનિદેવ ત્રણેયનો ગાઢ સંબંધ છે. શરૂઆતમાં વર્ષો સુધી કંઈ થયું નહીં, બધું સામાન્ય ચાલતું રહ્યું. પરંતુ પછી નાનકડા સંકેતો શરૂ થયા. પહેલા ફેક્ટરીમાં ઓર્ડર ઓછા થવા લાગ્યા, ગ્રાહકો ચૂકવણી મોડે કરવા લાગ્યા. પછી દીકરાને અચાનક ભણવામાં મન લાગતું બંધ થઈ ગયું. તેણે ચીડિયાપણું બતાવવાનું શરૂ કર્યું. દીકરી વારંવાર ડરીને ઉઠતી. પત્નીને બિનકારણ પગમાં દુખાવો રહેવા લાગ્યો. રઘુવીરભાઈ આ બધું સમયની માર માનીને અવગણતા રહ્યા. એક દિવસ અચાનક તેમને સપનામાં કાળા કપડાં પહેરેલો વૃદ્ધ પુરુષ દેખાયો, જેમની આંખોમાં અજીબ તેજ હતું. તે પુરુષ કોઈ શબ્દ બોલ્યા વિના ફક્ત ઘરના એ ખૂણાની તરફ આંગળી કરીને ગાયબ થઈ ગયા. રઘુવીરભાઈ ડરીને ઉઠી ગયા, પરંતુ સવારે પત્નીને કહેતા ફક્ત હસીને વાત ટાળી દીધી. તેમને લાગ્યું કે કદાચ કામના તણાવને કારણે સપનો આવ્યો હશે, પરંતુ ત્યારબાદ સતત 3 શનિવાર સુધી એકસરખો સપનો આવતો રહ્યો. દરેક વખતે એ પુરુષ વધુ નજીક આવતો ગયો અને આંગળી વધુ કડકાઈથી એ જ ખૂણામાં રાખેલા લોખંડ તરફ બતાવતો ગયો. ત્રીજા શનિવારના દિવસે જ રઘુવીરભાઈની ફેક્ટરીમાં મોટો અકસ્માત થયો. એક ભારે લોખંડનો ભાગ ઢળી પડ્યો અને એક કામદાર ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો. પોલીસ, હોસ્પિટલ, દોડધામ, પૈસાનો મોટો ખર્ચ, આ બધું બની ગયા પછી પણ રઘુવીરભાઈએ સપનાને અને સંકેતને પૂરતી ગંભીરતાથી લીધો નહીં. થોડા દિવસ બાદ બેંક તરફથી નોટિસ આવી કે લોનની કિસ્ત બાકી છે. ઘરમાં ફરી ફરીને અશાંતિ થવા લાગી. પત્ની ભગવાન સામે રડતા રડતા કહેવા લાગી કે કોઈ અજાણી શક્તિ જાણે આપણા ઘરમાં પ્રવેશી ગઈ છે. ત્યારબાદ એક રાત્રે દીકરી અચાનક બૂમો પાડતી ઉઠી અને કહેવા લાગી કે તેને કાળા પુરુષે ડરાવ્યું છે. એ રાતે આખા પરિવારની ઊંઘ ઉડી ગઈ. બીજા દિવસે તેઓ એક ઓળખીતા પંડિત પાસે ગયા. પંડિતે ફક્ત એક જ પ્રશ્ન પૂછ્યો કે શું ઘરમાં લોખંડનો ભંગાર, તૂટેલી મશીન કે શનિવાર સાથે જોડાયેલી કોઈ વસ્તુ અયોગ્ય જગ્યાએ છે? રઘુવીરભાઈને તુરંત સપનાઓ યાદ આવ્યા. તેમણે બધું કહ્યું. પંડિતે ગંભીર સ્વરે કહ્યું કે તારા ઘરમાં શનિદેવનું ઉગ્ર સ્વરૂપ પ્રવેશી ગયું છે. તું દર શનિવારે લોખંડ ભેગું કરીને તેની ઉર્જાને આમંત્રણ આપી રહ્યો છે અને જ્યારે શનિદેવ સંકેત આપે અને માણસ અવગણે ત્યારે પછી દંડ શરૂ થાય છે. આ વાત સાંભળીને રઘુવીરભાઈના પગમાંથી જાણે તાકાત ન ચાલતી રહી. તેઓ સીધા ઘરે આવ્યા. એ જ સાંજે આખા પરિવાર સાથે મળીને તે ખૂણામાં રાખેલો દરેક લોખંડનો ટુકડો, દરેક તૂટેલી વસ્તુ, દરેક ભંગાર ઘરમાંથી બહાર કાઢ્યો. બીજા દિવસે વહેલી સવારે પીપળના વૃક્ષ નીચે તલના દીવા કર્યા. શનિવારે દારૂ, માંસ, ઝઘડા બધું ત્યજ્યું. શનિમંત્રનો જાપ શરૂ થયો. કાળા વસ્ત્રનું દાન કર્યું. પ્રથમ 2 અઠવાડિયામાં કોઈ મોટો ફેરફાર દેખાયો નહીં, પરંતુ હવાની ભારતા ધીમે ધીમે બદલાવા લાગી. ઘરમાં અજાણી શાંતિ ઉતરવા લાગી. દીકરીને ફરી સપનાઓ બંધ થયા. પત્નીના પગનો દુખાવો ધીમે ધીમે ઓછો થયો. ત્રીજા મહિનાના અંતે ફેક્ટરીમાં નવા ઓર્ડરો આવવા લાગ્યા. જૂના ગ્રાહકો ફરી સંપર્ક કરવા લાગ્યા. એક બાકી ચુકવણી અચાનક મળી ગઈ. રઘુવીરભાઈને ત્યારે સાચે સમજાયું કે શનિદેવ ક્યારે અચાનક દંડ આપતા નથી. તેઓ પહેલા સંકેત આપે છે, સપનામાં બતાવે છે, મનમાં ડર ઉત્પન્ન કરે છે. પરંતુ જ્યારે માણસ અહંકારમાં આ બધું અવગણે છે ત્યારે મુશ્કેલીઓનું વાવાઝોડું આવે છે. મિત્રો, જો આજે પણ તમે ઘરમાં શનિવારે લોખંડ, ભંગાર, કચરો ભેગું કરો છો, જો શનિવારે ઝઘડો કરો છો, નશો કરો છો, વૃદ્ધોનું અપમાન કરો છો, તો આ કથા તમને ચેતવણી આપી રહી છે. કારણ કે ભગવાન દરેકને સીધી સજા નથી આપતા, તે પહેલા સંકેત આપે છે અને જે સમજે છે તે બચી જાય છે, જે અવગણે છે તે પીસાઈ જાય છે. જો તમને પણ તમારા જીવનમાં અટક, નુકસાન, બીમારી, અજાણ્યો ડર, સપનામાં સંકેત જેવા લક્ષણો દેખાઈ રહ્યા હોય તો આજથી જ સંભાળો. શનિવારના દિવસે લોખંડથી દૂર રહો, પીપળને જળ આપો, દીવો પ્રગટાવો અને જો તમને આ વાત હૃદય સુધી લાગી હોય તો કમેન્ટમાં જય શનિદેવ જરૂર લખજો, કારણ કે શ્રદ્ધાથી જ સંકેત સ્પષ્ટ થાય છે અને શ્રદ્ધાથી જ ભાગ્ય ફરી ઉગે છે.